નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ નવ એપ્રિલ બે હજાર ચોવીસને વાર મંગળવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો મિત્રો, ખાસ કરીને જીરાના ભાવમાં પચાસથી સો રૂપિયાનો ઘટાડો અને હવે ક્યાં સુધી જીરાના ભાવ ઘટશે અને ક્યારે વધશે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વીડિયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો જીરાનો બેન્ચમાર્ક વાયદો ત્રણસો ને નેવું ઘટીને ચોવીસ હજાર પચાસની સપાટી પર બંધ રહ્યો હતો અને જીરાની બજારમાં વાયદામાં હજી પણ થોડો ઘટાડો થાય તેવી સંભાવના રહેલી છે. તો મિત્રો, ખાસ કરીને જીરાની બજારમાં એક તરફ નિકાસ વેપારો અભાવ છે અને બીજી તરફ રાજસ્થાનમાં વેચવાલી વધી રહી છે, કારણ કે રાજસ્થાનના સૌથી વધારે જીરા ઊંઝા માર્કેટયાર્ડમાં આવે છે અને ઊંઝા માર્કેટયાર્ડમાં ચાલીસથી પિસ્તાલીસ હજાર બોરીની આવક થઈ ગઈ છે. તો મિત્રો, જીરાની બજારમાં આગળ ઉપર હવે નવા જ નિકાસ વેપારો આવશે તો બજારને ટેકો મળી શકે છે. તો મિત્રો, જીરાના વેપારીઓ કહે છે કે રમઝાન પછી ગલ્ફની નિકાસ માંગ આવે તો બજારો વધશે, નહીતર ભાવ જે થોડા ઘટે તેવી સંભાવના છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. મહુવા ચાર હજાર છસોથી ચાર હજાર છસો ને એક, જુનાગઢ ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો ને વીસ, સાવરકુંડલા ત્રણ હજાર બસોથી ચાર હજાર સાતસો, મોરબી ચાર હજાર સોથી ચાર હજાર છસો, રાજુલા ચાર હજારથી ચાર હજાર ને ત્રણસો રૂપિયા, અમરેલી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર નવસો ને ત્રીસ, જસદણ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો, કાલાવાડ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર પાંચસો ને પચાસ, જામ જોધપુર ત્રણ હજાર સાતસો એકાવનથી ચાર હજાર સાતસો ને એકોતેર, જામનગર ચાર હજારથી ચાર હજાર પાંચસો ને પંચોતેર રૂપિયા, હળવદ ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને એંસી, ઊંઝા ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર સાતસો, હારીજ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર છસો ને પચાસ, પાટણ ત્રણ હજારથી ચાર હજાર ચારસો ને સોળ, ધાનેરા ત્રણ હજાર એકસો એકાવનથી ચાર હજાર છસો ને પચાસ રૂપિયા, રાજકોટ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો ને ત્રીસ, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર છસો ને છોતેર, જેતપુર ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને પચીસ, બોટાદ ત્રણ હજાર આઠસો સિત્તેરથી ચાર હજાર આઠસો ને પંચોતેર, વાંકાનેર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો ને પાંસઠ રૂપિયા.